વલસાડ જિલ્લાની પારડી નગરપાલિકાની સામાન્ય સભામાં કોંગ્રેસી સભ્યએ કરેલ હંગામાનો મામલો. ચાલુ રાષ્ટ્રગીતે વિરોધ પક્ષના નેતાએ કર્યું હતું તોફાન. રાષ્ટ્રગીતના અપમાનના મામલે રાજકારણ ગરમાયું. વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલની આકરી પ્રતિક્રિયા. કોંગ્રેસના સભ્ય અને શહેર પ્રમુખ વિરુદ્ધ રાષ્ટ્રદ્રોહનો ગુનો નોંધાવશે ભાજપ. રાષ્ટ્રગીતનું અપમાન કોંગ્રેસની દેશ વિરોધી માનસિકતા દર્શાવે છે. કોંગ્રેસના મનમાં રાષ્ટ્રગીત પ્રત્યે છે નફરત. કોંગ્રેસના સભ્ય બિપિન પટેલે રાષ્ટ્રગીત શરૂ થઈ જવા છતાં ટેબલ પર ચડી કર્યું હતું તોફાન. સામાન્ય સભામાં પોતાના સવાલોનો જવાબ નહીં મળતા વ્યક્ત કર્યો હતો ઉગ્ર રોષ. હંગામો વધતા સત્તાધીશોએ સભા પૂર્ણ કરી. સભા પૂર્ણ થયા બાદ રાષ્ટ્રગીત શરૂ કરી દેતા વિરોધ પક્ષના નેતા બિપિન પટેલ રોષે ભરાયા હતા. વિરોધ પક્ષના નેતાએ રાષ્ટ્રગીતની પણ આમન્યા ન જાળવી. Bureau report, Satyaday news.
આજે એક ગંભીર બાબત પારડી નગરપાલિકાની જ્યારે સામાન્ય સભા હતી ત્યારે બની હતી. પારડી સામાન્ય સભા પતી ત્યારે આપણું જનગણ મન નેશનલ એન્થમ ચાલી ત્યારે બધા ભારતીય જનતા પાર્ટીના સભ્ય અને ત્યાં બીજા કર્મચારી પણ હતા, એ જનગણ મન ચાલ્યું ત્યારે એ ઊભા રહી ગયા હતા. પણ કોંગ્રેસના પારડી શહેરના પ્રમુખ એવા બિપિનભાઈ પટેલ અને એની સાથે એક કાઉન્સિલર પણ છે, ત્યારે એમણે ધમાલ મચાવી, ટેબલ પર ચડી ગયા અને જ્યારે જનગણ મન રોકવાનો પણ એમને પૂરો પ્રયાસ કર્યો. એ બતાવે છે કે કોંગ્રેસને ભારત વિરુદ્ધ એમના મનમાં અને એમના દિલમાં કેટલી ઝેર ભરેલું છે, કેટલી ખરાબ માનસિકતા આપણા ભારત દેશ માટે છે, ભારતની નેશનલ એન્થમ માટે છે, કે જે ભારતની નેશનલ એન્થમને પણ અગર રિસ્પેક્ટ નહીં આપી શકતા હોય તો ભારતને શું રિસ્પેક્ટ આવશે. પણ આ કારણ મુખ્ય એ છે કે જ્યારથી રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીએ કોંગ્રેસ સંભાળી છે ત્યારથી જે ભારતના વિરુદ્ધ એ સૂત્રોચ્ચાર કરે છે, ભારતના વિરુદ્ધ જે ગતિવિધિ કરે છે અને ભારત દેશ બહાર જાય છે ત્યારે પણ ભારતના દેશના વિરુદ્ધ જે બોલે છે, એનાથી માનસિકતા નીચે થતી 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 આવીને આ પારડીમાં આવીને પારડીના જે કોંગ્રેસના કાર્યકર્તા છે એ ભારત દેશના વિરુદ્ધ કૃત્ય કરે છે. એની અમે ઘોર નિંદા કરીએ છીએ અને નિંદા જ નથી કરતા, પણ આના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય પોલીસમાં, એની પણ અમે પૂરું અમારી ભારતીય જનતા પાર્ટીની ટીમ એ જોવાની છે. એમની પર રાષ્ટ્રદ્રોહનો ગુનો લાગવો જોઈએ, કારણ કે આપણું જ્યારે નેશનલ એન્થમ ચાલતી હોય ને ત્યારે આ રીતના એને અટકાવવાનો પ્રયાસ કરે, ધમાલ કરે, કોઈ પણ સંજોગોમાં ચલાવવામાં આવશે નહીં. અને એની સાથે એમની પર ગુનો તો નોંધાશે જ, પણ આ કોંગ્રેસના શહેરના પ્રમુખ એવા જિમ્મેદાર વ્યક્તિએ કર્યું છે, સાથે કાઉન્સિલર પણ છે, એમણે કર્યું છે. એટલે આના માટે રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે પોતે આવીને આના વિરુદ્ધ માફી માંગવી જોઈએ. નહીં માફી માંગે તો એ બતાવી દેશે કે એમના દિલમાં પણ ભારતના વિરુદ્ધ કેટલું ઝેર ભરેલું છે એ બતાવી દેશે. પણ ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સાહેબની પૂરે અમે જે સૈનિક છે એ આ જે ભારત દેશના વિરુદ્ધની માનસિકતા છે એ અમારા વલસાડ, Gujarat ને ભારત દેશમાં જરાક પણ ચલાવવા દેવામાં આવશે નહીં.
નગરપાલિકા.